કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? અમે પણ એકદમ મજામાં છે. અને જો કામકાજ થોડુંક થઈ ગયું છે, થોડુંક બાકી છે. આજે તો શું કહેવાય, તડકો નથી, વરસાદ જેવું થઈ ગયું છે. ગરમી એટલી છે, વરસાદ આવી જાય તો સારું. અને જો જવાનું છે, મારા મમ્મીની સાથે જવાનું છે આજે ડૉક્ટર પાસે. મારા મમ્મીને ત્યાં એક કૂતરું છે પારેલું, એને ગાંઠ જેવું હતું તો એનું ઓપરેશન કરેલું છે, તો એને આજે ટાંકા ખોલાવવા માટે જવાનું છે. તો હું જાઉં છું મારા મમ્મીની હારે અને ટાંકા ખોલાવવા માટે લઈને જાય છે રિક્ષામાં. હું તમને બતાવીશ વ્લોગમાં. ચાલો તો જઈ આવીએ, પછી ત્યાં મેળ પડશે તો બતાવીશ, નતર આવીને તમને મળું. રાની
ક્યાં પણ હવે એમ જ હવે બધી
ઘરમાં બાંધી રાખો. જો અહીંયા ટાંકા છે ને
છૂટી જાય તો કોઈ આવે તો જ બાંધવા, નકર કોક આવે તો કઈ ના કહીએ ને અજાણ્યા માણસ કહે ને ખવડાવતું એમ જ એટલે કોઈ કોણ આવ્યું?
રિક્ષામાં લઈને જાય.
કોને કોને એને નહીં જવાનો. સીધા સીધા હેઠળની બાકી બાપુ કે ને આ ના આ નામનો ભાઈ છે ને ક્યાં રૂમ છે. હા, આ તો યાર લીલાની કોઈ કઈ છે મળી નહીં ખબર. લીલાની કઈ છે મળી નહીં ખબર પડે પછી.
ત્યાં ઓલા કાઉન્ટરે પૂછો ને એ કે અહીંયા છે એટલે એ તમને બતાવી દે.
હા, પેલે માર્યો ને કેસ કાઢે ને ભાઈ, એને કહીએ તો કે નામ દઈએ ને કે આ નામના ભાઈ છે, ક્યાં રૂમમાં છે, એટલે એ ગોતી લઈ. મારે એની દવા ચાલુ છે.
એલા નવરા થઈ
મોડું થઈ ગયું મારે પણ ભાઈ ગામમાં કામ હતું તો ગામમાં થઈને આવ્યા હતા, ટ્રેન આવી વળી આમ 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 આમ.
હાડા નવ
હા, એટલે ફોન રિક્ષા આવી ને તો એ ફોન કરી દીધો. એ હાલે જરાક છે ને ધ્યાનમાં આવી બેન.
<laughs>
હાલો.
આમ આમ.
બસ બસ બસ, તો હા. અરે બે અમારા જીવીડા લઈ આવતા ને તે ધ્રુજે, ઇન્જેક્શન મારવાનું હોય ને તો ધ્રુજવા
હા, આવે.
બસ.
પટકી લે પાછી વાત.
હા, બસ.
બસ, જાય ગઈ જાય. બોલાવે કે આવે?
બોલો બોલો. જ્યારે તમને મેળવી ને કામ
મોટું લઈ કાઢો લઈ આવું.
તો નહીં
તો કાં લાવતા બહુ લાગી જાય.
આને શું છે? હા. હા.
ધીરે ધીરે, આમાં હું ના આવી શકું બહુ. ધીરે ધીરે ધીરે.
જિંદગી પણ બહુ લાંબી છે હો.
બહુ લાંબી.
એટલી ના જીવે.
આ સંક્રાંતના દિવસે પંદરમું વર્ષ બેહે ને, પંદરમું વર્ષ બેહે આ સંક્રાંત ઉપર.
એ પંદર વર્ષ એટલે બહુ.
અમે સંજુભાઈ, હાલો સંજુભાઈ,
હમ. હાલો ઘરે ભાગીએ, બીજું હું.
હાલો. જો ફ્રેન્ડ્સ, જમીને ફ્રી થઈ ગયા છે. છોકરાએ પણ સ્કૂલેથી આવી ગયા, જમી લીધું. ભાવિકને જવાનું છે ટ્યુશનમાં. ફાઇનલી રાનીને ટાંકા ખુલી ગયા છે. મારા મમ્મીના ઘરે જે ડોગ છે એનું નામ છે રાની, તો એનું ઓપરેશન મસ્ત રીતે સક્સેસફુલ થઈ ગયું હતું. ટાંકા પણ આજે ખુલી ગયા છે એકદમ સરસ. તો હવે કાંઈ તકલીફ નથી, મસ્ત થઈ ગયું છે એવું કીધું છે ડૉક્ટરે. ત્યાં પણ ટાંકા ખોલ્યા એ જેટલો મને વિડીયો ઉતારવાનો મેળ આવ્યો એટલો મેં ઉતાર્યો છે, તમારી સાથે શેર કર્યો છે. અને હા, અમારે જો બાપુની વાવ છે ને, જે મંડળીનો પ્રોગ્રામ હતો ને, એમાં એટલું મસ્ત ત્રિકમજી બાપુનું ગીત ગાય છે, તો એ શેર કરવાનો રહી ગયો હતો, તો હું એ વિડીયો પણ આમાં શેર કરું છું. એટલું મસ્ત બાપુનું ગીત ગાય છે ને, આપણે એમ થાય કે સાંભળ્યા જ કરીએ. બહુ જ સરસ ગીત ગાય છે. તો હું આ વિડીયોમાં તમારી સાથે એ ક્લિપ પણ શેર કરી દઉં છું. આ જો ખુશાલ ફિલ્ડિંગ ભરે છે. હાલો ખુશાલ. આ હર્ષિલ છે ને એ બોલિંગ કરે છે. હાલો હર્ષિલ, હાલો કરો. આ પરમભાઈ ફિલ્ડિંગ કરે, આ ભાવિકભાઈ બેટિંગ કરે. હાલો ભાવિક, જો હાલો આવે બોલો. આ હા હા, હવે રન દોડે જો બેટને દાંડીને.
બાપુ મને સાંભળે.